નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી મોડાસર રોડની હાલત ઉબડખાબડ વાહન ચાલકો માટે બન્યો એડવેન્ચર રૂપ. બોડેલીથી મોડાસર સુધીનો રસ્તો બન્યો ઉબડખાબડ અને એડવેન્ચર રૂપ. Bodeli નગરની ઢોકલિયા ગ્રામ પંચાયત ઓફિસથી લઈને ઢોકલિયા ચાર રસ્તા, ઓરસંગ બ્રિજ સહિત મોડાસર સુધીના રસ્તાઓની હાલત હાલ અત્યંત દયનીય બની છે. આ રસ્તા પર ખૂબ મોટા પ્રમાણમાં ખાડા અને ખાડામાં પાણી ભરાઈ જવા પામ્યા છે, જેને લઈને વાહન ચાલકો અને રાહદારીઓને ચાલતા જવામાં અને વાહન ચલાવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઓરસંગ બ્રિજ અને તેના ઉપરનો રોડ વરસાદી સિઝનની શરૂઆતથી જ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેમાં વરસાદી શરૂઆત થતાં જ મસમોટા ખાડા પડી જવા પામ્યા હતા, જેમાં તંત્ર દ્વારા બ્લોકના થીગડા મારવામાં આવ્યા હતા, પરંતુ રોડનું કે પુલના બ્રિજનું કોઈપણ જાતનું સમારકામ કરવામાં નહોતું આવ્યું. મેઘરાજાની મહેરને લઈને વરસાદનું પ્રમાણ વધતા હાલ ઢોકલિયા ગ્રામ પંચાયત ઓફિસથી લઈને મોડાસર સુધીનો રોડ ઉબડખાબડ હાલતમાં જોવા મળી રહ્યો છે, જેમાં મસમોટા પ્રમાણમાં કમરતોડ ખાડા પડી જવા પામ્યા છે અને આ ખાડાઓમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જવા પામ્યું છે. તેમજ ઓરસંગ બ્રિજના ઉપરના રોડ પર તંત્ર દ્વારા કોઈપણ જાતની તકેદારી ન દાખવતા, સમારકામ ન કરાવતા હાલમાં બ્રિજના ઉપરના રોડ પર ખાડાઓનું પ્રમાણ વધી જતા વાહન ચાલકોને વાહન ચલાવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. એ જોતાં જ નજરે પડી રહ્યું છે. નાના વાહનોના સાધનોના ટાયર ખાડામાં ફસાઈ જાય છે, જેને ધક્કા મારીને બહાર કાઢવા પડે છે, એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ દ્રશ્યો જોતાં એવું લાગી રહ્યું છે કે વાહન ચાલકો પાસે અવરજવરના બીજા કોઈ રસ્તાનો વિકલ્પ ન હોવાથી આ એડવેન્ચરરૂપ બનેલા રોડ પરથી પોતાના જીવના જોખમે વાહન ચલાવીને આવન જાવન કરવું પડી રહ્યું છે. છતાં પણ તંત્ર ઘોર નિદ્રામાં ઊંઘતું જોવા મળી રહ્યું છે. તંત્ર દ્વારા હજી સુધી કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી. ધન્યવાદ.